આપણો કનૈયો રડે છે. મા બહાર આવ્યા, માએ કહ્યું, એ બાબાજી મંત્ર બંધ કરો. ભગવાન શંકરે કીધું, મંત્ર બંધ બંધ કરાવનારી તું કોણ? મંત્ર કરો છો ને? આ મંત્ર કરું છું. સમજી બેઠી, રડાવવાના કરે, હકીકતમાં રાજી કરવાના કરે છે. આખીર માએ નિર્ણય કર્યો દર્શન કરાવવાનો અને પરમાત્માનો શૃંગાર કરીને અહીંયા લાવ્યા છે. પરમાત્માના દર્શનને કરીને ભગવાન શિવજી સમાધિનો અનુભવ કરવા લાગ્યા. ભગવાન શંકરને એમ થયું કે જો અત્યારે કૃષ્ણ મારી ગોદમાં આવે તો કેવું સારું. માના મુખમાંથી પ્રશ્ન કઢાયો, બાબાજી તમે કંઈ જ્યોતિષ જાણો છો? ભગવાન શંકરે વિચાર કર્યો, આ બાને લઈ લો. બોલે, દેવી મારું મૂળ કામ જ ઈ છે. હા, આ તો બધું સાઈડમાં કરું છું. તારો કનૈયો મને થોડી વાર આપ તો હું બધું જ ભવિષ્ય કથન કરી દઉં. પૂર્ણ વિશ્વાસ બેઠો, અર્પણ કર્યા અને મહાદેવજી એટલા બધા રાજી થયા, નાચવા લાગ્યા. ભગવાન શંકરે ભગવાન કૃષ્ણ પરમાત્માનું સ્તવન કર્યું અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ શિવજીનું સ્તવન કર્યું. પરસ્પર સ્તુતિ કરી અને દરિદ્રને ખજાનો મળે અને જેટલો આનંદ થાય એટલો આનંદ લઈ ભગવાન શિવજી કનૈયાનું દર્શન કરીને કૈલાસે ગયા. આમ કરતા કરતા પાંચ દિવસ પૂરા થયા, છઠ્ઠો દિવસ આવ્યો અને છઠ્ઠા દિવસે સવારે નંદબાબા મથુરા ગયા. ગોપાલ ગોકુલ રક્ષાયા નિરૂપ્ય મથુરામ ગત. વ્રજને છોડતા પહેલા, ગોકુળને છોડતા પહેલા એટલો બધો ભય હતો કંસના લોકોનો કે થોડા વીર પુરુષોને ગોકુળની રક્ષાની જવાબદારી સોંપીને ગો ગોપાન ગોકુલ રક્ષાયા નિરૂપ્ય, નિરૂપિત કરીને નંદ બાબા મથુરા ગયા. વાર્ષિક કર ભરવા ગયા છે. દર વર્ષે કર ભરે છે. બરાબર એક દિવસે વર્ષ પૂરું થાય છે. નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુ કુરુદ્વહ. કુરુવંશનો સિંહ કુરુદ્વહ.
નંદબાબા મથુરા ગયા અને પૂતનાએ પ્રવેશ કર્યો. પૂતના જ્યારે આવી ત્યારે બે વસ્તુ હાજર નહોતી. નંદ મથુરા ગયા છે અને ગોવાળિયાઓ ગાયોને લઈને ચરાવવા નીકળી ગયા છે. ગાયો અને નંદ બે હાજર નહોતા. ગોકુળને માનવ શરીરની ઉપમા આપી છે અને ગાયને ઇન્દ્રિયોની ઉપમા આપી છે. ગો એટલે ઇન્દ્રિય. ગોકુળનો અર્થ ઇન્દ્રિયોનો સમૂહ થાય છે. માયા ગુણ ગોપાર ભગવાન રામજીના માટે લખાયું છે. રામ માયા ગુણ ગોપાર. ગો એટલે ઇન્દ્રિય. ઈશ્વર કેવા છે? બોલે માયાથી પર છે, ઇન્દ્રિયોથી પર છે, ઇન્દ્રિયાતીત છે અને ગુણાતીત છે, ગુણથી અતીત છે. માયા ગુણ ગો. ગો એટલે ઇન્દ્રિય. ગાયો ગાયો જ્યારે વિષયોમાં ચરવા નીકળે, નંદ મથુરા તરફ ભાગે ત્યારે આસક્તિ રૂપી પૂતના પ્રવેશ કરે છે. પૂતના આવી પરમાત્મા પલ્લામાં સૂતાતા એને ઉઠાવી અને સ્તન મુખમાં આપ્યું, વિષ લગાવ્યું છે. વિષના જે પ્રકારો આવે એમાં ખરાબમાં ખરાબ કાલકૂટ નામનું વિષ. હા, ભયંકર વિષ. અહો બકીયમ સ્તન કાલકૂટમ, એ વિષ કાલકૂટ હતું. હા, આવા ઝેર હવે ક્યાં મળે છે? હા, હવે તો હવે તો નાગે બિચારા સુધરી ગયા છે. હમ નાગે મિટિંગ કરી કે હવે આપણે હિમાલયમાં જતા રહીએ. બધા નાગો ભેગા થયા કે હવે આ મજા નથી આપણને કાંઈ. તે નાગના પ્રમુખ કીધું કે કેમ આવું થાય? એટલે માણસો ઝેરી બની ગયા, હવે આપણે શું જરૂર છે? પેલા આપણે જ માત્ર ઝેરી હતા, હવે આપણું હાલતું, પણ હવે તો માણસો જ ઝેરી બની ગયા છે. એટલે આપણે હમણાં કહેતો હતો, તું તું.